તો અમદાવાદમાં ભારતી આશ્રમના ગાદીનો વિવાદ વકર્યો છે. ઋષિ ભારતી બાપુ, હરિહરાનંદ બાપુના સમર્થકો સામસામે આવ્યા છે, ત્યારે અમદાવાદમાં ભારતી આશ્રમમાં તંગદિલી ભર્યો માહોલ સર્જાયો છે. આશ્રમમાં સમર્થકોની તપાસ કરતા એરગન પોલીસે સમર્થકોની તપાસ કરતા એરગન મળી આવી છે, ત્યારે એસપી અને પીઆઈ સહિતના અધિકારીઓ પણ ભારતી આશ્રમ ખાતે પહોંચી ગયા છે. હરિહરાનંદ ભારતી બાપુનો કાર્યાલયમાં પ્રવેશ કરવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હરિહરાનંદના સમર્થકોએ તાળું તોડવાનો પણ પ્રયત્ન કર્યો છે, ત્યારે પોલીસે હરિહરાનંદના સમર્થકોને અટકાવ્યા છે. બંનેના સમર્થકો વચ્ચે આશ્રમમાં ઉગ્ર બોલાચાલી થઈ છે, ત્યારે ભારતી આશ્રમને હરિહરાનંદ ભારતી બાપુએ બાનમાં લઈ લીધું છે. હરિહરાનંદ ભારતી બાપુ સમર્થકોને પોલીસે બહાર કાઢ્યા છે, ત્યારે હાલ ત્યાં પરિસ્થિતિ વણસી છે. બંને સંપ્રદાયના સમર્થકો સામસામે આવી ચૂક્યા છે.
આશ્રમના કોણ એને લઈને સવાલ ઉઠી રહ્યો છે, ત્યારે અહીંયા અચાનક જ હરિહરાનંદ ભારતી બાપુ રાત્રે અહીંયા આશ્રમે પહોંચ્યા અને જે વિવાદ સર્જાયો, આ ગાદી મારી છે તેમ કહ્યું, કારણ કે જે ચેલો હતો ઋષિ ભારતી હતો, આવા અનેક આક્ષેપો પણ કરવામાં આવ્યા. બંને પક્ષો તરફથી સામાસામી જે વાતચીત છે તે કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સાથે જ આ આશ્રમ છોડવા માટેનો પણ એક ઉલ્લેખ હતો તે પણ કરવામાં આવ્યો છે. સાથે જ અહીંયા પોલીસ અધિકારીઓનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને બંને પક્ષો તરફથી સમાધાન કરવામાં આવે તેવો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે. બંને પક્ષો તરફથી જે વાતચીત છે તે પણ કરવામાં આવી રહી છે. અનેક અલગ આક્ષેપો છે જે કરવામાં આવે છે હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા કે અહીંયા જે અલગ અલગ જે નાણાંની ઉચાપત થઈ છે, અહીંયા હોસ્ટેલો પણ આવેલી છે, ત્યાં પણ નાણાંની ઉચાપતનો કોઈ હિસાબ પણ આપવામાં નહોતો આવ્યો, તેને લઈને પણ જે વિવાદ હતો જે સર્જાયો હતો અને જે રજૂઆતો જે કરવામાં આવી હતી, ત્યારે બંને બાબતને લઈને જે અનેક આક્ષેપો છે તે કરવામાં આવ્યા હતા અને આખરે હવે ગાદીપતિ કોણ તેને લઈને સવાલ ઉઠ્યો છે, કારણ કે ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ બંને વચ્ચે ગાદીને લઈને છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.